તો હેલો મિત્રો, આજે આપણે બટાકાનો એક મહિનો પૂરો થયો છે આમાં, તો આપણે હવે એક નવી ખેતી દેખવા જવાનું છે. રાજુભાઈ જોશીનું ફાર્મ હાઉસ છે, તો તમને હું બતાવી દઉં. આ બટાકા છે અમારે,
થેપલા બાવજી ફાર્મ હાઉસ છે.
કેટલા બાજુ ફાર્મ હાઉસ છે. સાચી વાત.
આ મોય જઈને તમને હું બતાવી દઉં.
તો ચલો તમે પણ જોઈ લો અમારી સાથે સાથે બીટ કેસે વાવતે હે.
આ તો મિત્રો બીટની લીમડા બધું ભેળું છે, એટલે તમને હું બતાવી દઉં. તો દેખ લો, એ મીઠા લીમડા અને આરે સી બીટ અને પેલા અનોખા ફુવારા. ઓ પેલા ઉપલે આમ દેખો ઈ રે. મેં તો હું તમને બતાવું છું, એ બાળજુ ભરા તમે.
કેમ
તો મિત્રો આ આપણે અનોખા ફુવારા, આ બીટ વાય છે, બીટમાં અનોખા અનોખા ફુવારા કહીએ.
ફુવારા देखो,
ડ્રીપ કહેતે તો ડ્રીપ કહે ચાલે.
ये ऐसी ड्रिप होती है, तो वो डिजाइन दिखाना रमेश भाई।
આ બાળો, આ નવી ડિઝાઇન છે આખી ડ્રીપની જ.
આ તમને દેખાવામાં પણ અનોખી લાગશે અને આ ખેતી પણ અનોખી લાગતી છે.
આ ડ્રીપ આખી અલગ જ આવે છે, એટલે
તો ચલો
અનોખી ખેતી છે, બધો અંદાજ ના હોય આ ખેતીમાં.
હા આગળ ખેતી
આપણે પોલીસમાં ફોર્મ ભરવું પડે, એટલે અઢાર વર્ષ થઈ ગયો હોય એ પોલીસમાં ભરતી પડી છે, તો ફોર્મ ભરી નાખજો.
મેં હું તો હું તમને આગળ ખેતી બતાવું, તમે દેખો દેખો.
આ ટપક ચાલુ છે,
આ ઝાડાની ટપક, આ જોમફળી છે,
ઝાડ માટે ટપક કરી છે. જામફળી નથી આ તો
પછી આ
આ જામફળી ઉતરી
આ ઓબલી છે, ઓબલી તો છે, આ બીજી ઓબલી છે
ઈમલી, આ દૂસરી આંબલી.
અને પેલી બે જોમફળીઓ છે.
આ જામફળી જામફળ ખાવામાં બહુ મીઠા હોય છે,
આ અમારે અમારે મામાના બટાકા. આમાં તો કોઈ બીટ જ દેખાતું નથી ને કે.
કારણ કે બીટી ખેડી નાખ્યા છે, ખેડ્યા નથી પણ તેમાં ખોર વધુ હોવાથી તેમાં મલ્ચિંગ
પેલા બીટ છે, બીટ ત્યાં. આ છે રબડી,
અને આ મીઠો લીમડો મલ્ચિંગમાં વાયેલો છે. મિત્રો તમે જોઈ શકો છો, આ મલ્ચિંગમાં વાયેલો છે મીઠો લીમડો.
મીઠો લીમડો.
એટલે ફળિયા નહીં.
આગળ હું તમને બદામ બતાવ્યું,
તો બદામ ખાવામાં બહુ, અને તમે ખાવશો તો તમારું
મેઠી હોય છે. આ છે જામફળ, આ પણ બી જામફળ છે.
તમારું મગજ પાવરફુલ થાય છે બદામ ખાવાથી.
ચલો મેં તો હળો હું તમને આગળ લઈ જાઉં. આ છે તુરો, વાલોળ,
આ ફળીઓ આવી છે, શિયાળામાં પણ ચોળા ફળી આવે તેવું બિયારણ લાવી છે, તો તમે વાવો અને
ચોળાફળી.
રસુભાઈ, તમારે એવું ના કહેવાય,
એક વખત તમે તેની પણ ખેતી કરી જુઓ, તમને પણ બહુ જ આઈડિયા આવશે આગળ.
આ ઝાડનું નામ શું છે એ કોમેન્ટમાં કરજો.
જય માતાજી.
કોમેન્ટમાં બતાવજો.
હા
જય માતાજી.
હું ફળી ખાઉં છું, ખાવી હોય તો આવી જાઓ ખાખર મોટીમાં.
હા, નરેશભાઈ ખોય છે ફળી, ખાવું થઈ જવાનું. આ ફાર્મ હાઉસ છે, મલ્ચિંગ ટપક છે.
આ ઓબો છે અને આ જોમફળીને ઝાડ ઝાડ લેન છતો સરસ છે ઘણા.
તમે જોઈ શકો છો આ જામફળી. અમે ચાર ભાઈ આવ્યા છીએ ખેતી જોવા.
हाँ,
અમને પહેલી વખત આવી ખેતી જોવા મળી છે, કારણ કે આજુબાજુ આવે એટલે મુલાકાત લેવા જરૂર આવશ્યક જરૂરી છે, જેનાથી આપણને આઈડિયા આવે અને આપણે પણ આગળ ખેતી ऐसी कर सकते हैं।
हमारे खाली हमारे मगफली बटाटा ऐसा ही होता है।
इसमें खर्चा बहुत होता है और साथ में प्रॉफिट भी बहुत होता है।
એ બાવળિયા કોટા હુંહરે હુંહરા નિકલ જાતા હે.
गोड़ा बावल का कोटा
ये बावड़िया है,
हड़प्पा जंगल में पाए जाने वाला गोड़ा बावड़ का कांटा हुहरे हुहरा निकल जाता।
हड़प्पा जगह तो नहीं है, तो પણ
આ તો અમારે દેશી બાવળીઓ.
हड़काया बावल, इसको हड़काया बावल कहते हैं।
देसी बावड़िया कहते हैं इसको। ये कहते हैं ना, खीद खीद रहे
અને તમે તુરો બતાવો પેલો રમેશભાઈ, પેલા પેલા ઉપર તુરો એ બતાવજો મિત્રોને.
હમ
કે ફળિયો આવશે.
થોડો આગળ જઈને તમને તુરો બધું બતાવી દઉં.
બતાવીશું તુરો, પછી આપણો સમય પૂરો.
आगे चल के हमने देख लिए तो बीट अच्छे अच्छे थे।
हाँ ये दिखाओ भाई को, सब भाई को
हाँ एक दे ये देख,
डिजाइन दिखा, डिजाइन
ये कैसा ये कैसा लगता है, કેવું લાગ્યું
देखने में कैसा लगता है आपको कमेंट में जरूर देख बोलिएगा।
કોમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે. તો તમારે આવું કરવું તો તમે થોડી માહિતી લેવા આવી જાજો.
હા, આ માહિતી તમને
આ તુરો,
આ તુરો છે, ફળિયો હવે આવશે.
આ માહિતી તમે સાચી વાત નહીં રમેશભાઈ?
સાચી વાત છે. તો આપણો આટલેથી બ્લોગ,
સમાપ્ત થાય છે અને અમે હવે તમને કાલે ફરીથી મળીશું બીજા બ્લોગમાં.
તો આ કોઈ અમે ફરી કોરી મોરી ફરીને પાછા આવી ગયા છીએ.
નવો બ્લોગ બનાવીને તમને પાછું કોન્ટેક્ટ કરશે.
જે જગ્યા ઉપર હતા એ જગ્યા ઉપર પાછા આવી ગયા.
જય માતાજી.